નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વોર્ડ નંબર 6ના વિસ્તારમાં આવેલા ખોડિયારનગર સ્થિત સાકેત ટાવર આગળ નવીન પેવર બ્લોક નાખવાની કામગીરીનું સ્થાયી સમિતિના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી અને સ્થાનિક નગરસેવકો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ શરૂઆત કરવામાં આવી છે. પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર 6માં આવતા ખોડીયારનગર સાકેત ટાવર આગળ નવીન પેવર બ્લોક નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું છે, જેમાં ખાતમુહૂર્ત દરમિયાન સ્થાયી સમિતિના ચેરમેન અને વોર્ડ નંબર 6ના કાઉન્સિલર ડૉક્ટર શીતલ મિસ્ત્રી, મ્યુનિસિપલ કાઉન્સિલરો હીરાભાઈ કંજવાણી, જયશ્રીબેન સોલંકી, પૂર્વ નગરસેવક રમેશભાઈ પરમાર, Media સેલ કન્વીનર અનિલ કોડવાણી, સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાની અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
હા, સન્મુખભાઈ આવો, એનું ખાસ આવવું જોઈએ. સન્મુખભાઈ, ચાલુ ચાલુ, તમે તરો. ના લે, આવે એની માં મહિના છોડો ને ભાઈ. ના તો બસ બસ બસ, બહુ ખોદી નાખ્યું. બહુ ખોદાઈ ગયો પછી. હવે આ હું ખોદશો? ચાલે જ બે બે. એકબીજાના હાથ પકડી લો, ચાલશે હવે. બરાબર, મારી દુકાન દેખાવી જોઈએ ખાસ.
બોલો ભારત માતા કી
જય. માતરમ.
આ બાજુ જો અશ્વિનભાઈ.
વાત ચાલે હમણાં.
આ બાજુ તો જોવું તું યાર.
ચાલશે ના, ખાલી તઈ એમની જોડે ઉભા રહે બહુ છે.
બહુ વાંધો નહીં, ત્રણ ફૂટા આયા છે.
ભારત માતા કી. કામ થવું જોઈએ.
નેતા વચ્ચે આવી જાય, ઉપરનો બોર્ડ આવે.
ભારત માતા કી જય! વંદે
રાજાભાઈ વચ્ચે આવો ને.
આવી ગયો, આવી ગયો, કમ્પ્લીટ ફોટો.